ઘટી હતી અને ત્યારબાદ ત્યાંનું વાતાવરણ જે બગડ્યું હતું લોકોએ તેનો ઉગ્ર નિષેધ કર્યો હતો પરંતુ પોલીસ દ્વારા ડૉક્ટર સાહેબ આંબેડકરની વિચારધારાને માનનારા અનુયાયીઓને જીન સૈનિક સોમનાથ સૂર્યવંશીની ધરપકડ કરીને તેને પોલીસ કસ્ટડીમાં તેનું હત્યા કરવામાં આવી છે તેનું નૃત્ય કરવામાં આવ્યું છે તો તેના બાબતે પણ અમે આ આ ઘટનામાં જે કોઈ જવાબદાર અધિકારીઓ છે તેઓ સામે કાયદેસરની કાર્યવાહી થાય અને ભારતનું સંવિધાન દેશને એકતા અખંડિતા અને ભાઈચારાનો સંદેશ આપે છે પરંતુ મનુવાદી જાતિવાદી વિચારસરની ધરાવતા લોકો ભારતના સંવિધાનનો વારંવાર અપમાન કરે છે અને આવા લોકોને કડક સજા થાય તે માટે અમે મહારાષ્ટ્ર સરકાર ભારતના રાષ્ટ્રપતિ શ્રી અને સમાજ કલ્યાણ ન્યાય અધિકારી ન્યાય મંત્રી શ્રીને રજૂઆત કરવા કલેક્ટર શ્રી મારફત અમારી રજૂઆત જાય તે માટે અમે સુરત કલેક્ટરને રજૂઆત કરવા આવ્યા